ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં હું રમેશ તથા રોથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. આજના વચનોમાં જઈશું આપણે કે પિતા બાપે આપણને આજ સમય આપ્યો તેમના જીવંત વચનોનું વાંચન કરવાને માટે. પિતા બાપનો પણ આપણે આભાર માનીએ છીએ. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. સ્વર્ગવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આજની આ દિવસે તમે અમને આ તમારા જીવંત વચનોનું વાંચન કરવાને માટે જે સમય આપ્યો તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય એવી કૃપા તમે થવા દેજો અને જે પણ ભાઈ કે બહેન કે વડીલ આ જીવંત વચનો સાંભળે છે અને વાંચે છે એ સગળાઓની ઉપર તમારી આશીષની વર્ષા થવા દેજો. તમારા હાથોમાં સોંપાતા મારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા. આમેન, આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક છે ચૌદમો બીજો કાળ વૃત્તાંત અને તેના સાતમો અધ્યાય આજે આપણે વાંચવા જઈ રહ્યા છીએ. મંદિરની પ્રતિષ્ઠા. જ્યારે સુલેમાન પ્રાર્થના કરી રહ્યો ત્યારે આકાશથી અગ્નિએ ઉતરીને દહનાર્પણ તથા બલિદાન ભસ્મ કર્યા અને યહોવાના ગૌરવથી મંદિર ભરાઈ ગયું. યહોવાના ગૌરવથી મંદિર ભરાઈ ગયું હતું, તેથી યાજકો યહોવાના મંદિરમાં પ્રવેશ કરી ન શક્યા. જ્યારે અગ્નિ ઉતર્યો ને મંદિર ઉપર યહોવાનું ગૌરવ દેખાયું ત્યારે સર્વ ઇઝરાયેલી લોકો તે જોઈ રહ્યા હતા. તેઓએ ફરસબંદી પર પોતાના મુખ ભૂમિ સુધી નમાવીને ભજન કર્યું ને યહોવાની આભાર સ્તુતિ કરી ને કહ્યું, તે ઉત્તમ છે, તેમની કૃપા સર્વકાળ ટકે છે.
પછી રાજા તથા સર્વ લોકે યહોવાને બલિદાન આપ્યા. સુલેમાન રાજાએ બાવીસ હજાર બળદો તથા એક લાખ વીસ હજાર ઘેટાંનું બલિદાન આપ્યું. એમ રાજાએ તથા સર્વ લોકોએ ઈશ્વરના મંદિરની પ્રતિષ્ઠા કરી. યાજકો પોતપોતાના કામ પ્રમાણે ઊભા રહ્યા. દાઉદ રાજાએ લેવીઓની સેવાની સેવાથી યહોવાની સ્તુતિ કરી ત્યારે યહોવાની કૃપા સર્વકાળ ટકે છે માટે આભાર સ્તુતિ કરવા માટે દાઉદે જે વાજિંત્રો બનાવ્યા હતા તે લઈને લેવીઓ પણ ઊભા રહ્યા. યાજકો તેમની આગળ રણશિંગડા વગાડતા હતા અને સર્વ ઇઝરાયેલીઓ ઊભા રહ્યા હતા. વળી સુલેમાને યહોવાના મંદિરની આગળના ચોકમાં મધ્ય ભાગને પવિત્ર કર્યો, કેમ કે ત્યાં તેણે દહનાર્પણો તથા શાંત્યાર્પણોનો મેદ ચડાવ્યા. કેમ કે જે પિત્તળની વેદી સુલેમાને બનાવી હતી તેમાં દહનાર્પણ તથા ખાદ્યાર્પણ તથા તેઓનો મેદ સમાઈ શકે એમ નહોતું. આ પ્રમાણે તે સમયે સુલેમાને તથા તેની સાથે હમાતના નાકાથી તે મિસરના નાળા સુધીના સર્વ ઇઝરાયેલના મોટા સમુદાયે સાત દિવસ પર્વ પાળ્યું. તેઓએ આઠમે દિવસે એક આખરની સભા ભરી, કેમ કે તેઓએ સાત દિવસ સુધી વેદીની પ્રતિષ્ઠા કરીને પર્વ પાળ્યું હતું. વળી જે મહેર યહોવાએ દાઉદ, સુલેમાન તથા તેના ઇઝરાયેલી લોકો પર રાખી હતી તેને લીધે આનંદ કરતા તથા મનમાં હરખાતા લોકોને તેણે સાતમા માસને ત્રેવીસમે દિવસે તેમના તંબુઓમાં પાછા મોકલી દીધા. સુલેમાનને પ્રભુનું પુનઃ દર્શન. એ પ્રમાણે સુલેમાને ઈશ્વરનું મંદિર તથા રાજાનો મહેલ પૂરા કર્યા અને યહોવાના મંદિરમાં તથા પોતાના મહેલમાં જે બધું કરવાનું સુલેમાનના અંતઃકરણમાં હતું તે તેણે નિર્વિઘ્ને પૂરું કર્યું.
Jehovah એ સુલેમાનને રાત્રે દર્શન આપીને કહ્યું, મેં તારી પ્રાર્થના સાંભળી છે ને મેં આ સ્થળને મારે પોતાને માટે યજ્ઞના મંદિરને સારું પસંદ કર્યું છે. જો હું આકાશ એવું બંધ કરું કે બિલકુલ વરસાદ આવે નહીં, અથવા જો હું તીડોને દેશના ખેતરોને ખાઈ જવાની આજ્ઞા કરું, અથવા જો હું મારા લોકમાં મરકી મોકલું, ત્યારે જો મારા લોક જેઓ મારા નામથી ઓળખાય છે તેઓ નમી જશે અને પ્રાર્થના કરીને મારું મુખ શોધશે ને પોતાના દુષ્ટ માર્ગોથી ફરશે, તો હું આકાશમાંથી તે સાંભળીને તેઓના પાપ માફ કરીશ ને તેઓના દેશને સાજો કરીશ. આ સ્થળે કરેલી પ્રાર્થના તરફ મારી આંખો ઉઘાડી રહેશે ને મારા કાન ચકોર રહેશે. મારું નામ અહીં સદાકાળ રહે માટે મેં આ મંદિરને પસંદ કરીને તેને પવિત્ર કર્યું છે. મારી આંખો તથા મારું અંતઃકરણ અહીં સતત રહેશે. જેમ તારો પિતા દાઉદ ચાલ્યો તેમ જો તું મારી આગળ ચાલશે ને જે આજ્ઞાઓ મેં તને આપી છે તે સર્વ પ્રમાણે કરશે અને મારા વિધિઓ તથા હુકમો પાળશે, તો તારા પિતા દાઉદની સાથે કરેલા કરાર પ્રમાણે ઇઝરાયેલમાં રાજા થવા માટે તારા વંશમાં વારસની ખોટ પડશે નહીં. તે પ્રમાણે હું તારું રાજ્યાસન કાયમ રાખીશ. પણ જો તમે વિપરીત થઈને મારા વિધિઓ તથા મારી આજ્ઞાઓ જે મેં તમારી આગળ મૂક્યા છે તેઓનો ત્યાગ કરશો ને અન્ય દેવોની ઉપાસના કરીને તેઓને ભજશો, તો મારો જે દેશ મેં ઇઝરાયેલને આપ્યો છે તેમાંથી હું તેઓને જડમૂળથી ઉખેડી નાખીશ. અને આ મંદિર જેને મેં મારા નામને માટે પવિત્ર કર્યું છે તેને હું મારી દ્રષ્ટિ આગળથી દૂર કરીને તેને સર્વ લોકોમાં કહેણીરૂપ તથા મેણારૂપ કરીશ. આ મંદિર કે જે ઘણું ભવ્ય છે તેની પાસે થઈને જનાર નવાઈ પામીને કહે છે, Jehovah એ દેશની તથા આ મંદિરની આવી દુર્દશા કેમ કરી હશે?
ત્યારે તેઓ ઉત્તર આપશે, તેઓના પિતૃઓના ઈશ્વર Jehovah, જે તેઓને મિસર દેશમાંથી કાઢી લાવ્યા, તેમનો તેઓએ ત્યાગ કરીને અન્ય દેવોને સ્વીકાર્યા અને તેઓનું ભજન કર્યું, તેઓની ઉપાસના કરી. તે માટે તે જ માટે યહોવાએ આ બધી આફત તેઓના ઉપર લાવ્યા છે. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે સ્વર્ગમાં બિરાજનાર અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન અને જીવંત પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, અમને સાજાપણું આપો છો પ્રભુ, અમારું રક્ષણ કરો છો. અને બાપ, તમે અત્યારે જે તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાનો સમય આપ્યો એ સર્વ માટે મેં તમારો પુષ્કળ આભાર આભાર માનીએ છીએ. આજે તમારા જીવન વચનો જે બે ધારી તલવાર કરતા પણ તીક્ષ્ણ છે પ્રભુ, એવા વચનો માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે આ વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એ દરેકની જોડે તમે વાત અને વ્યવહાર કરો, એમના હૃદયમાં પ્રભુ એમનું હૃદય ભૂલવાય એવું તમે થવા દેજો. અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમે અમને સુંદર સાધનો પૂરા પાડ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, જે ટીવી, મોબાઈલ, લેપટોપ અનેક રીતે પ્રભુ આજે તમારા વચનો પહોંચી રહ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જ્યાં જ્યાં તમારા હજુ વચનો પહોંચ્યા નથી એ જગ્યાએ તમારા વચનો પહોંચે પ્રભુ, અને તમારા બાળકો પ્રભુ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપો, એમના આંસુ તમે લૂછો પ્રભુ. જે લોકોને રહેવાને ઘર, ખાવાની, અન્ન પીવાને પાણી, પહેરવાને વસ્ત્ર અને નોકરી નથી પ્રભુ, એ સર્વની જરૂરિયાત બાપ તમે તમારા ખુદ ભંડારમાંથી પૂરી પાડો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે પ્રભુ, એમના ઘાને તમે રૂઝો પ્રભુ. જે પ્રભુ પિતા ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે પ્રભુ, ત્યારે બાપ આ તો તમારા આવવાની નિશાની છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. અમારી મશાલો હોલવાઈ ના જાય અને અમારું કુપીનું તેલ ખૂટી ન જાય એ માટે પ્રભુ તમે અમને જાગૃત કરો અને અમે હંમેશા અમારી કુપીનું તેલ અમે ભરી રાખીએ અને હંમેશા પ્રભુ અમે જાગતા રહીએ અને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષણમાં ન પડે પ્રભુ, પણ જ્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે પ્રભુ પિતા તમે અમને તૈયાર કરો એ તો પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ. અમારા દેશ અમેરિકાને અને અમારા દેશના રાજનેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો.
જે જવાબદારી એમના માથે છે પ્રભુ, એ જવાબદારી અદા કરવાની પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો પ્રભુ. શૈતાન અને શૈતાનથી દરેકનું અમારું રક્ષણ કરજો બાપ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. આ મારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો પ્રભુ.
આમેન.
આમેન, આમેન.
આમેન.